હેત સંઘવી શિશુ મંદિર તથા શ્રી સુમનલાલ મહેતા મેમોરિયલ પ્રાથમિક શાળામાં આજ રોજ તારીખ ત્રેવીસ આઠ બે હજાર ચોવીસના રોજ નેશનલ સ્પેસ ડેની ઉજવણી કરવામાં આવી હતી. સાથે સાથે પાવન પર્વ જન્માષ્ટમીની પણ પૂર્વ ઉજવણી કરવામાં આવી હતી. આજ રોજ નેશનલ સ્પેસ ડે નિમિત્તે શાળાના શિક્ષિકા હિનાબેન તથા ધરાબેન દ્વારા ખૂબ જ સુંદર પ્રોજેક્ટ બનાવવામાં આવ્યો હતો. સાથે સાથે ચિત્ર બનાવીને પણ વિદ્યાર્થીઓને તેઓએ સરળ ભાષામાં ઇસરો વિશેની માહિતી આપી હતી. પાવન પર્વ જન્માષ્ટમીની પૂર્વ ઉજવણીના ભાગરૂપે વિદ્યાર્થીઓના વિદ્યાર્થીઓ નાના નાના ભૂલકાઓ ખૂબ જ સુંદર વેશભૂષામાં તૈયાર થઈને આવ્યા હતા. કોઈ કાનુડો બન્યા, કોઈ રાધા બન્યા તો કોઈ ગોપી બન્યા અને સમગ્ર સ્કૂલના વાતાવરણને જાણે કૃષ્ણમય બનાવી દીધું હતું. આ કાર્યક્રમમાં the Wankaner education સોસાયટીના ઉપપ્રમુખ શ્રી કલ્પેન્દુભાઈ મહેતા, ટ્રસ્ટી શ્રી અમરશીભાઈ મઢવી, વહીવટી માર્ગદર્શક શ્રી પુષ્કરભાઈ ત્રિવેદી હાજર રહ્યા હતા. રક્ષાબંધનની ઉજવણીના ભાગરૂપે વિદ્યાર્થીઓ દ્વારા વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુઓ દ્વારા રાખડીઓની સ્પર્ધા તથા જન્માષ્ટમી નિમિત્તે મટુકી ચિત્ર સ્પર્ધામાં તમામ વિદ્યાર્થીઓએ ઉમળકાભેર ભાગ લીધો હતો. તેમાં નિર્ણાયક તરીકે શ્રીમતી મનીષાબેન મહેતા પધાર્યા હતા. તેઓએ વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરેલી તમામ કૃતિઓને ખૂબ જ ઝીણવટપૂર્વક તપાસી હતી તથા ખૂબ જ ઓછા સમયમાં આટલી નાની ઉંમરમાં ઓછી વસ્તુઓ દ્વારા સુંદર કલાત્મક રાખડીઓ બનાવવા બદલ તથા મટુકીઓ બનાવવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા અને આગામી સમયની અંદર આનાથી વધુ સારું કામ કઈ રીતે થઈ શકે તે અંગે માર્ગદર્શન પણ પૂરું પાડ્યું હતું. સાથે સાથે the Wankaner education સોસાયટીના ઉપપ્રમુખ શ્રી કલ્પેન્દુભાઈ મહેતાએ પણ બાળકોની સાથે કાલીઘેલી વાતોમાં વાતો કરતાં કરતાં ખૂબ જ સુંદર રીતે કૃષ્ણ વિશેની વાતો રજૂ કરી હતી તથા ટ્રસ્ટી શ્રી અમરશીભાઈ મઢવીએ પણ આગવી શૈલીમાં રજૂઆત કરી હતી. અંતમાં શાળાના સંયોજક શ્રીમતી શીતલબેન શાહ દ્વારા the Wankaner education સોસાયટીના પ્રમુખ વાંકાનેર નામદાર મહારાણા રાજ સાહેબ શ્રી કેશરીદેવસિંહજી ઝાલા, કે જેઓ હાલ રાજ્યસભાના સાંસદ સભ્ય પણ છે, તેઓના પિતા શ્રી સ્વર્ગસ્થ શ્રી દિગ્વિજયસિંહજી, કે જેઓ પ્રથમ પર્યાવરણ કેન્દ્રીય મંત્રી તરીકે રહી ચૂક્યા છે, જેઓ પર્યાવરણ પ્રેમી તરીકે, સરળ સ્વભાવી રાજવી તરીકે પ્રખ્યાત છે, તેવા શ્રી દિગ્વિજયજી શ્રી દિગ્વિજયસિંહજીના જન્મદિવસ નિમિત્તે તેઓના વિશે, તેઓ શ્રીઓના જીવન વિશે, તેઓના પર્યાવરણ પ્રેમ વિશે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપી, સમજ આપી, આપણે કઈ રીતે પર્યાવરણનું જતન કરી શકીએ તે અંગે માર્ગદર્શન પણ આપ્યું હતું તથા શ્રી દિગ્વિજયસિંહજીના જીવન વિશેની વાતો કરતાં કરતાં તમામ વિદ્યાર્થીઓએ તેઓના આત્માને ચીર શાંતિ મળે તે માટે પ્રાર્થના પણ કરી હતી.
નિરીક્ષણ કરી અને કોને નંબર આપી શકાય છે તેનું પણ જરાક અમને માર્ગદર્શન આપશો અને ત્યાં સુધી આપણે બધા સાથે નંદ ભયો આનંદ ભયો ગાશું. ખૂબ ખૂબ આભાર.
તમે તો પૈસા કમાતા નથી, પપ્પા પાસેથી લઈને. સરસ. તમને બધાને આમ તો ખબર જ છે કે રક્ષાબંધનમાં બેન ભાઈને શું કામ રાખડી બાંધે? કે ભાઈની રક્ષા થાય, ભાઈને કોઈ ચિંતા ન આવે, દુઃખ ન આવે, તકલીફ ન આવે, એટલા માટે થઈ અને બેન ભાઈને રાખડી બાંધે. ભાઈએ શું કરવાનું? ભાઈએ શું કરવાનું? બેનનું ધ્યાન રાખવાનું, બેનની રક્ષા કરવાની. તમે કરો છો કે બેન હારે ઝઘડો કરો છો? સાચું બોલો, ઝઘડા કરો છો ને? કરો છો, ખોટું નહીં બોલવાનું. પણ કરતા હોય ત્યારે બેનને મારવાનું નહીં. મીઠો ઝઘડો કરાય પણ લજાય નહીં, મરાય નહીં. બેન ઉપર ક્યારે હાથ ઉપાડાય નહીં. આપણે ધ્યાન રાખવાનું. બીજું છે નેશનલ સ્પેસ ડે. સ્પેસ એટલે શું?